હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભજન આજનું છે હરિગુણનું, ભજનની કડી છે. હરિગુણ ગવાય છે જેના આંગણે રે, એનું આંગણું પાવન થાય રે. ભજન એકદમ મસ્ત છે, નાનું એવું છે અને સમજ્યા જેવું છે, તો જરૂરથી સાંભળજો અને ગમે તો લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ. હરિગુણ ગવાય છે જેના આંગણે રે, હો હરિગુણ ગવાય છે જેના આંગણે રે, એનું આંગણું પાવન થાય રે. હરિગુણ ગવાય છે જેને આંગણે રે, એનું આંગણું પાવન થાય રે. હરિગુણ ગવાય છે જેને આંગણે રે, સર્વ તીર્થ ત્યાં આવી જાય છે રે. સર્વ તીર્થ ત્યાં આવી જાય છે રે. સર્વ દેવોનો વાસ ત્યાં થાય રે. હરિગુણ ગવાય છે જેને આંગણે રે, સર્વ દેવોનો વાસ ત્યાં થાય રે. હરિગુણ ગવાય છે જેને આંગણે રે. વૈકુંઠ છોડીને વાલો મારો આવ્યો રે, વૈકુંઠ છોડીને વાલો મારો આવ્યો રે. આવ્યો આવ્યો ભક્તોના ઘરે રે, હરિગુણ ગવાય છે જેને આંગણે રે. આવ્યા આવ્યા છે ભક્તોના ઘેર રે, હરિગુણ ગવાય છે જેને આંગણે રે. આજે કનૈયો મારા ઘરે આવ્યો રે, આજે કનૈયો મારા ઘેર આવ્યો રે. ઝૂકી ઝૂકીને કરી અમે પ્રણામ રે, હરિગુણ ગવાય છે જેના આંગણે રે. ઝૂકી ઝૂકીને કરી અમે પ્રણામ રે, હરિગુણ ગવાય છે જેના આંગણે રે. ઝૂકે એના સર્વ કામ થાય છે રે, નમે એના સર્વ કામ થાય છે રે.
એના જન્મ મરણ મટી જાય રે. હરિગુણ ગવાય છે જેના આંગણે રે એના જન્મ મરણ મટી જાય રે. કે હરિગુણ ગવાય છે જેના આંગણે રે. હરિગુણ ગાજો ને ગવડાવજો રે. હરિગુણ ગાજો ને ગવડાવજો રે. એની આળસને ઊંઘ ઉડી જાય રે. હરિગુણ ગવાય છે જેના આંગણે રે એની આળસને ઊંઘ ઉડી જાય રે. હરિગુણ ગવાય છે જેના આંગણે રે. જે કોઈ હરિના ગુણ લગવડાવશે રે, જે કોઈ હરિના ગુણ લગવડાવશે રે, એની કાનુડો પુરશે આશરે. હરિગુણ ગવાય છે જેના આંગણે રે એના ભગવાન પૂરા કરશે કામ રે. હરિગુણ ગવાય છે જેના આંગણે રે. હરિગુણ ગવાય છે જેના આંગણે રે. હરિગુણ ગવાય છે જેના આંગણે રે એનું આંગણું પાવન થાય રે. હરિગુણ ગવાય છે જેના આંગણે રે. જય શ્રી કૃષ્ણ.